ભારતની એકતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે મહીસાગર જિલ્લામાં રન ફોર યુનિટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ દોડમાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોર, જિલ્લા કલેક્ટર અર્પિત સાગર, જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ દેશમાં રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો સંદેશ ફેલાવવાનો છે. શરૂઆતમાં ઉપસ્થિત સૌએ રાષ્ટ્ર એકતા અને અખંડિતતાના શપથ લીધા હતા. ત્યારબાદ એકતાની દોડ લુણાવાડાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી મહિલા પોલીસ ચોકી સુધી એકતાના સંદેશની સાથે સંપન્ન કરવામાં આવી હતી. આ રન ફોર યુનિટીનો ઉદ્દેશ્ય એક ભારત, આત્મનિર્ભર ભારતના વિચારને મૂર્તિમંત કરવાનો હતો. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલ આ દોડ કાર્યક્રમ દેશની વિવિધતામાં એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવશે. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ વિભાગના જવાનો તેમજ નાગરિકો ખાસ ઉપસ્થિત રહીને આયોજનને સફળ બનાવ્યું હતું. અનિકેત જોશી, મહીસાગર.